સુરતમાં છાસવારે ડુપ્લિકેટ ઘી, તેલ, કપડાં, ઘડિયાળ સહિતના સામાન ડુપ્લિકેટ બનતા હોવાનું પકડાઈ ચૂક્યું છે. ત્યારે આ વખતે એક મસ્ત મોટી ફેક્ટરી પર દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં બ્રાન્ડેડ કંપનીના સાબુ સહિતની વસ્તુઓ બનતી હોવાનું સામે આવ્યું હતું. સુરતમાં વારંવાર ડુપ્લિકેટ વસ્તુઓ બનાવવાની ફેક્ટરીઓ ઝડપાઈ રહી છે. અગાઉ ડુપ્લિકેટ ઘડિયાળ, કપડાં, તેલ, ઘી અને ડુપ્લિકેટ અધિકારી બાદ હવે ડુપ્લિકેટ સાબુ સહિત બનાવવાની ફેક્ટરી ઝડપાઈ છે. બ્રાન્ડેડ કંપનીના સાબુ, હાર્પિક સહિતની વસ્તુઓ ડુપ્લિકેટ રીતે બનતી હોવાનું ધ્યાનમાં આવ્યું હતું, જેને લઈને કંપનીના અધિકારીઓ દ્વારા પોલીસને સાથે રાખીને છાપો મારવામાં આવ્યો હતો, જેમાં નકલી ચીજ વસ્તુઓનું ઉત્પાદન થતું હોવાનું પ્રકાશમાં આવ્યું હતું. પોલીસ દ્વારા પાડવામાં આવેલા દરોડામાં નકલી ચીજ વસ્તુ બનાવવા માટે વપરાતા રો મટીરીયલ પણ મોટી માત્રામાં હાલ મળી આવ્યું હતું.
સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કેનાલ રોડ પાસે અ, એક અ, હાર્પિક, લાઇઝોલ અને ડેટોલના સ્ટીકરો અ, એ લગાવી અને ડુપ્લિકેશન કરતા હોય આ રીતની એક કંપની દ્વારા, કંપનીના એજન્ટ દ્વારા એક ફરિયાદ આપેલી હતી. એ અનુસંધાન ત્યાં રેડ કરી અને આ જે સ્ટીકરો જે છે, એ સ્ટીકરો અને જે સ્ટીકરોમાં લગાવેલ જે મુદ્દામાલ જે છે, એ મુદ્દામાલ કબજે કરેલ છે. અને અ, એમાં એક આરોપી પકડેલ છે, પ્રકાશભાઈ પ્રકાશભાઈ કરીને છે, કે જેને આપણે અરેસ્ટ કરેલ છે. મુદ્દામાલની ગણતરી તો હાલ કંપનીએ આપેલ નથી, નંગ- ખાલી નંગ ગણેલ છે. અને મુદ્દામાલ અત્યારે જે છે એ કંપની આપણને તપાસમાં કે જે ડુપ્લિકેશન છે, એટલે જે એકચ્યુઅલી જે મુદ્દામાલની કિંમત ગણાય એ એમઆરપી હોય એ ના હોય, કારણ કે ડુપ્લિકેશન છે એટલે.
સાથે જ કેન અને વેચાણ કરવા માટેના ખોખા પણ મળી આવ્યા હતા. પતરાના શેડમાં ફેક્ટરી ચાલતી હતી. હાલ તમામ વસ્તુઓ સીઝ કરી દેવામાં આવી છે. Bureau report, G ten news.